હેલો ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું કુકરની અંદર ફક્ત 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય તેવા પાત્રાની રેસીપી. આમાં તમારે બીડા વાળવાની પણ ઝંઝટ નથી, ફટાફટ બનીને રેડી થાય છે અને ટેસ્ટ તો સેમ બીડા વાળવાવાળા પાત્રા જેવો જ આવે છે. તો પાત્રા બનાવવાની રીત સાવ સરળ, સિમ્પલ અને નવીન રીત છે ફ્રેન્ડ્સ. તો વિડીયો પૂરેપૂરો જોજો, વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો અહીંયા આપણે 250 ગ્રામ પાત્રાના પાન લીધા છે. પાનને આપણે સરસ ધોઈ લીધા છે. પાનને સારી રીતે આપણે ધોવાના છે, જેથી આ ઉપર કાંઈ ધૂળ માટી લાગેલી હોય તે બધી નીકળી જાય. અને છરીની મદદથી આ રીતે તેના નસોનો ભાગ આપણે કાઢી નાખવાનો છે. પાન તૂટી જાય તો કાંઈ જ ફેર નહીં પડે ફ્રેન્ડ્સ, પણ આ નસો કાઢી નાખવાની છે. આ નસો ખાતી વખતે જરા પણ સારી નથી લાગતી ટેસ્ટમાં, એટલે ખાસ ધ્યાન રાખવાનું, બધા પાનની અંદરથી આપણે નસો કાઢી લેવાની છે. તો અહીં સ્ટેપ બાય સ્ટેપ આપણે પાનની અંદરથી નસો કાઢતા જવાની છે. આ રીતે તમે જોઈ શકો છો. બજારમાંથી તમે જ્યારે પણ પાત્રા ખરીદીને લઈ આવો ને ફ્રેન્ડ્સ, ત્યારે તમારે જ્યારે પાત્રા બનાવવો હોય ને ત્યારે ધોઈ લઈને જ ઉપયોગ કરવાનો છે, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે તેની અંદર ધૂળ માટી ભરપૂર માત્રામાં ચોટેલી હોય છે. તો હવે નસો તો અલગ થઈ ગઈ. તો આ રીતે પાત્રાના પાનને આપણે બધાને સરસ ગોઠવી દેવાના છે. આ રીતે આપણે તેનો રોલ વાળવાનો છે, એટલે નસો કાઢાઈ જાય ને પછી તેને સરસ સ્ટેપમાં આપણે ગોઠવી નાખવાના છે. અને કોઈ મોટી નસ રહી ગઈ હોય ને તો આપણે તેને કાઢી નાખવાની, ખાસ ધ્યાન રાખવાનું, નસ ન હોવી જોઈએ. તો આ રીતે આપણે તેને ગોઠવી દેવાના છે. જેટલા પાન તમે કટ કરી શકો ને એટલા પાન તમારે લઈ લેવાના છે આ રીતે. પછી વચ્ચેથી આપણે તેમાં કટ લગાવી દેશું, એટલે જેથી આપણને કટ કરવામાં આસાની રહે. તો હવે આ રીતે રોલમાંથી આપણે પાતળા પાતળા સ્ટ્રીપ કટ કરી લેવાની છે. તમે જોઈ શકો છો, છરી આપણે ધારદાર લેવાની છે એટલે સરસ એવા પાંદડા કટ થાય. તમે અહીંયા જોઈ શકો છો, આ રીતના આપણે લાંબી સ્ટ્રીપ જ કટ કરવાની છે. હવે બધા જ પાનને આપણે આ રીતે કટિંગ કરી લેશું. તમે અહીંયા જોઈ શકો છો, સેમ પ્રોસેસથી આપણે બધા જ પાનને કટ કરી લેવાના છે. ઝીણું કટિંગ કરો તો પણ ચાલે, લાંબુ કટિંગ રાખો તો પણ ચાલે, ટેસ્ટમાં કાંઈ જ ફરક નહીં પડે. તો અહીંયા આપણે આ રીતે લાંબી લાંબી સ્ટ્રીપ કટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. તો જેટલા પાતરા છે ને એનો અડધો આપણે લોટ લેવાનો છે. તો અહીંયા આપણે એક બાઉલ જેટલો લોટ લીધો છે. તો અહીંયા 1.25 કપ જેટલા પાંદડા થાય છે, એટલે આપણે અહીંયા 1 કપ જેટલો લોટ લીધો છે. હવે લોટની અંદર આપણે સફેદ તલ 1 ચમચી જેટલા, 1 ચમચી જેટલું આપણે આખા ધાણા ઉમેરી દઈશું. ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ઉમેરજો. 1 ચમચી વરિયાળી, 1 ચમચી આપણે અજમો ઉમેરી દઈશું, જેથી પાતરા પચવામાં હળવા રહે. મસાલાની અંદર આપણે અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી આપણે ગરમ મસાલો ઉમેરીશું, 1 ચમચી શેકેલા જીરા પાવડર, અડધી ચમચી જેટલું આપણે તેની અંદર હિંગ ઉમેરી દેવાની છે અને કલર માટે કશ્મીરી મરચું ઉમેરીશું અને સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે અને 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી દઈશું અને અડધી ચમચીથી થોડા ઓછા એવા આપણે ખાવાના સોડા ઉમેરી દેવાના છે, મીઠા સોડા, જેથી પાત્રા એકદમ સોફ્ટ બનીને રેડી થાય. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે આપણે ગોળ ઉમેરવાનો છે. તમે જેવી ખટાશ ગળાશ ખાતા હોય તે મુજબ તમારે ગોળ ઉમેરી દેવાનો.
તો અહીંયા આપણે ગોળને ઝીણો સમારીને ઉમેરવાનો છે, જેથી લોટ સાથે સરસ મિક્સ થઈ જાય. હવે 2થી 3 ચમચી જેટલી ખટાશ માટે આંબલીનો ઉપયોગ કરેલો છે. પારંપરિક રીતે જે પાત્રા તૈયાર થાય છે ને ફ્રેન્ડ્સ, તેની અંદર આંબલીનો ઉપયોગ કરવામાં આવે છે, પણ ખટાશમાં તમે અહીંયા લીંબુના ફૂલ પણ ઉમેરી શકો છો અને લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. પસંદ તમારી છે, પણ ટેસ્ટ તો આ રીતે આંબલીમાં જ આવે છે, એટલે આપણે આંબલી ઉમેરેલી છે. પણ પસંદ ન આવતી હોય તો ખટાશમાં તમે બીજી વસ્તુ ઉમેરી શકો છો. હવે જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જઈને આપણે આનું એક બેટર રેડી કરવાનું છે. એક પણ ગાંઠા ન રહે અને મસાલા સરસ મિક્સ થઈ જાય તે રીતનું આપણે બેટર રેડી કરવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે પાણી એકી સાથે નથી ઉમેરી દેવાનું, જેટલું જરૂર લાગે એટલું પાણી ઉમેરતા જઈને જ બેટર બનાવવાનું છે. હવે વિસ્કરની મદદથી આપણે 2થી 3 મિનિટ માટે ફેટી લેવાનું છે બેટરને, જેથી આપણે જે તેની અંદર ગોળ ઉમેરેલો છે ને તે સરસ મેલ્ટ થઈ જાય. અને એવું લાગે કે પાણીની જરૂર છે તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. તો આ રીતનું આપણે કંઈક બેટર રેડી કરેલું છે, તમે અહીંયા જોઈ શકો છો. આપણે પારંપરિક રીતે જે પાતરાના બીડા વાળીને બનાવીએ છીએ ને પાતરા, તેમાં ખૂબ સમય લાગે છે, પણ આ રીતથી તમે બનાવશો ને સાવ સરળ રીત છે. હવે તેમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે. તે સિક્રેટ વસ્તુ છે ચોખાનો લોટ. 1 ચમચી ચોખાનો લોટ ઉમેરવાનો છે અને 1 પાવડું આપણે તેલનું ઉમેરવાનું છે, એટલે 2થી 3 ચમચી જેટલું તેલ. આટલી વસ્તુ ઉમેરશો ને ફ્રેન્ડ્સ, એટલે તમારા પાતરા છે તે સરસ ક્રિસ્પી બનીને રેડી થશે. હવે બધી વસ્તુ અહીંયા સરસ મિક્સ થઈ ગઈ છે. તો હવે પાતરાના પાંદ હતા ને તે ઉમેરી દેશું. હવે પાનને ધોવાની પણ કાંઈ જરૂર નથી, આપણે એકવાર તો ધોઈ લીધા હતા. હવે પાનને સરસ લોટ સાથે મિક્સ કરી દેવાના છે. તમે અહીંયા જોઈ શકો છો પાન ઉપર સરસ લોટનું કોટિંગ આવી જાય છે. જો અહીંયા કોરું કોરું લાગતું હોય ને વધુ પાન લાગતા હોય તો તમારે થોડો લોટ ઉમેરી દેવાનો. હવે ઢાંકણ ઢાંકીને 5થી 10 મિનિટ માટે તમારે તેને રેસ્ટ આપી દેવાનો. ઉતાવળ હોય તો તમે બનાવી પણ શકો છો, અથવા રેસ્ટ આપશો તો સરસ એવા પાતરા બનીને રેડી થશે. એટલા માટે ઉતાવળ હોય તો તમે એમનેમ પાતરા બનાવી શકો છો. હવે આપણે ગ્લાસ લઈ લેવાના છે, ઘરમાં રહેલા કોઈ પણ ગ્લાસ લઈ લેવાના. તેમાં આપણે થોડું તેલ ઉમેરીને તેલથી સરસ ગ્લાસને ગ્રીસ કરી દેવાના છે. આજે આપણે પાતરા ગ્લાસની અંદર બનાવવાના છે, જેથી પાતરા આપણા ઝડપથી બનીને રેડી થઈ જાય. સાવ સરળ યુનિક રીત છે ફ્રેન્ડ્સ, બીડા વાળવાની ઝંઝટ વગર સાવ સરળ રીતે તમે પાતરા બનાવીને રેડી કરી શકો છો. આ રીતે ગ્લાસમાં આવે એટલું આપણે બેટર ઉમેરી દેવાનું છે. તમે અહીંયા જોઈ શકો છો આ રીતે થોડું થોડું બેટર ઉમેરી દઈને પછી ગ્લાસને સરસ દબાવી દેવાનું છે, એટલે વચ્ચે જગ્યા ન રહે અને સરસ તેની અંદર બેટર ફિલિંગ થઈ જાય. પણ આખો ગ્લાસ નહીં ભરી દેવાનો, થોડી જગ્યા રાખવાની, કારણ કે આ ફૂલશે એટલા માટે. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બધા જ ગ્લાસની અંદર સરસ બેટર ભરી દીધું છે આ રીતે. અને આ પ્રોસેસ કરીએ ત્યારે આપણે કુકરની અંદર થોડું એવું પાણી 1થી 2 ગ્લાસ જેટલું ગરમ થવા માટે રાખી દેવાનું છે. આ રીતે ગ્લાસને થપથપાવી દેવાના, જેથી તેની અંદર કોઈ હવા હોય તે બધી નીકળી જાય અને બેટર સરસ એક સરખું થઈ જાય. તો અહીં 1 ગ્લાસ જેટલું આપણે પાણી કુકરમાં ઉકળવા માટે રાખી દીધું હતું. પાણી સરસ ઉકળી ગયું છે. તો હવે તેની નીચે એક સ્ટેન્ડ રાખી દેશું અને તેના ઉપર આપણે કાણાવાળી ડીશ રાખી દેવાની છે અને સાઈડમાં આપણે થોડા લીંબુના ટુકડા ઉમેરી દેશું, જેથી આપણું કુકર છે તે સફેદ ન થઈ જાય. ઘણી વખત આપણે આ રીતે સ્ટીમ કરીએ ને કોઈ વસ્તુ, તો તેની ઉપર સફેદ ક્ષાર જેવું આવી જાય છે, તે જરા પણ નહીં આવે, એટલે તમારું કુકર પણ ખરાબ નહીં થાય. તો હવે ડીશ ઉપર આપણે આ રીતે ગ્લાસ સરસ ગોઠવી દેવાના છે. તમે જોઈ શકો છો, હળવા હાથે ગ્લાસ રાખવાના છે, પાણી ગરમ છે, ખાસ ધ્યાન રાખવાનું, દાઝી ન જવાય. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું. અહીંયા ફ્રેન્ડ્સ તમારે ધ્યાન રાખવાનું કે સીટી કાઢી લેવાની છે, સીટી નથી રાખવાની. હવે ઢાંકણ ઢાંકીને આપણે 10થી 15 મિનિટ માટે થવા દેવાના છે. ઘણી વખત 10 મિનિટમાં પણ થઈ જાય છે, ઘણી વખત 15 મિનિટ જેવો પણ સમય લાગે છે. તો 15 મિનિટ પછી આપણે જોઈશું કે સરસ એવા આપણા પાત્રા સ્ટીમ થઈ ગયા છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે આ પાત્રાને ઠંડા થવા દેવાના છે. આ રીતે ચપ્પુની મદદથી આપણે ચેક કરી લેવાનું છે, તો ચપ્પુ સરસ ક્લીન આવે છે, એટલે આપણા પાત્રા બનીને રેડી છે. તો હવે એક એક ગ્લાસ આપણે બહાર કાઢી લેશું અને તેને સાવ ઠંડા થવા દેવાના છે. ફ્રેન્ડ્સ, ઉતાવળ જરા પણ નથી કરવાની. જો ઉતાવળ કરશો ને તો પરફેક્ટ એવું તમારા પાત્રા કટિંગ નહીં થાય અને પાત્રા ભર ભર ભૂકો થઈ જશે. એટલે તેને 1થી 2 કલાક માટે ઠંડા થવા માટે રાખી દેવાના. જ્યારે તમારે પાત્રા સર્વ કરવાના હોય ને તેની પહેલાં જ તમારે તેને સરસ ઠંડા કરી લેવાના છે. તમે જોઈ શકો છો પાત્રા આપણે આ રીતે સ્ટેપ બાય સ્ટેપ બહાર કાઢી રહ્યા છીએ, કેટલા સરસ ડિમોલ્ડ થઈ રહ્યા છે. તો હવે સરસ ઠંડા થઈ ગયા છે. આપણે તેને 1 કલાક માટે ઠંડા થવા માટે રાખી દીધા હતા. હવે કોઈ પણ એક સરસ ધારદાર છરી લઈ લેવાની છે અને આ ધારદાર છરીથી સરસ કટિંગ કરી નાખવાનું છે. આ રીતના મીડિયમ કટ કરવાનું છે, ના વધુ જાડું કે ના વધુ પાતળું. જો પાતળું કટિંગ કરશો ને તો સારું નહીં લાગે અને તૂટી જશે તમે જ્યારે વઘાર કરશો ત્યારે. અને આ રીતે થોડું જાડું એવું જ રાખવાનું છે, એટલે પરફેક્ટ પાત્રા કટ થાય. તો અહીં આપણે બધા જ પાત્રા કટ કરી લીધા છે. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ સોફ્ટ એવા પાત્રા બનીને રેડી થયા છે. આને તમે આમનામ પણ ખાઈ શકો છો અને એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીજની અંદર 2થી 3 દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. તો હવે આપણે તેનો વઘાર કરી લેશું. તો અહીંયા આપણે સિમ્પલ જ પાત્રા બનાવીએ છીએ, એટલે આપણે તેનો સિમ્પલ વઘાર કરીશું. રસ પાત્રા બનાવવો હોય તો તમે રસાવાળો વઘાર પણ રેડી કરી શકો છો. તો અહીંયા 2થી 3 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું ઉમેરીશું, 1 ચમચી સફેદ તલ અને થોડા મીઠા લીમડાના પાંદ ઉમેરી દેવાના અને તીખાસ માટે થોડા એવા આપણે લીલા મરચાંના ટુકડા ઉમેરીશું. થોડી એવી હિંગ ઉમેરીને વઘારને આપણે સરસ સાતડી લેવાનો છે. તો આ રીતે આપણે કંઈક વઘાર રેડી કરેલો છે. જો તમારે પાત્રાને તળવા હોય ને તો તમે તળીને પણ સર્વ કરી શકો છો. અલગ અલગ રીતે પાત્રા સર્વ કરવામાં આવે છે. તમને જે ટેસ્ટ પસંદ હોય તે મુજબ તમારે પાત્રાનો વઘાર રેડી કરવાનો. હવે આપણે અહીંયા થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે, જેથી વઘાર સરસ પાત્રા સાથે મિક્સ થઈ જાય. તો વઘાર જેટલું આપણે નમક ઉમેરી દઈશું અને પાણી સરસ ઉકળી ગયું છે. હવે તેની અંદર આ રીતે આપણે પાત્રા ઉમેરી દઈશું. પાત્રા ઉમેરી દઈને પછી આપણે તેને ફટાફટ ચલાવવાના નથી, જો આપણે તેને ચમચા વડે ચલાવશું ને તો પાત્રા તૂટી જાય છે, એટલે તેને હળવા હાથે આ રીતે ઉલટ પુલટ કરીને વઘાર સાથે સરસ મિક્સ કરી દેશું. તો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એવા ચટપટા પાત્રા બનીને રેડી થઈ ગયા છે. ઘણી વખત આપણે બીડા વાળવાની ઝંઝટ થાય ને એટલે પાત્રા ઘરે રેડી નથી કરતા ફ્રેન્ડ્સ, પણ આ રીતે પાત્રા બનાવીને બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. ટેસ્ટમાં કાંઈ જ કોમ્પ્રોમાઇઝ નહીં કરવાનો ફ્રેન્ડ્સ. એવું જ લાગશે કે જે રીતે આપણે બહારથી પાત્રા લઈ આવીને ખાઈને તેવો જ સેમ ટેસ્ટ આવે છે. તો જરૂરથી આ રીતે એકવાર પાત્રા રેસીપી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો. આ પાત્રા સાથે તમારે બીજી કોઈ પણ ચટણી સર્વ કરવાની પણ જરૂર નહીં પડે. ખાલી તમારે ખટાશ, તીખાશ અને મીઠાશ ત્રણ વસ્તુ સરસ એવી બેલેન્સ કરવાની છે, એટલે પરફેક્ટ પાત્રા બનીને રેડી થાય.